જય ખેડૂત પુત્ર. ઘણા બધા ખેડૂત મિત્રો ચોમાસાને લઈને અત્યારે ચિંતિત છે કે ભાઈ ચોમાસું એક્ઝેક્ટ ક્યારે ચાલુ થવાનું છે અને સારી એવી વાવણી કયા સમયે થવાની છે એની માહિતીની વાત કરવાની છે. કેમ કે હવામાન વિભાગ દ્વારા અવારનવાર આગાહી આપવામાં આવે છે વાવાઝોડાને લગતી, ધોધમાર વરસાદને લગતી, અને એના કારણે નુકસાનીનો વરસાદ પણ ખૂબ સારો આવે એવી શક્યતાઓ રહેલી છે. જેમાં આપણે કહીએ તો એકવીસ બાવીસ મેથી લઈને અઠ્યાવીસ ત્રીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં હવામાન વિભાગની અલગ અલગ આગાહી કરવામાં આવેલી છે કે જે દ્વારા વરસાદ આપણે ગુજરાત રાજ્યમાં પડી શકે તેમ છે. તો એની એ વાત કરવાની છે કે ભાઈ ચોમાસું એક્ઝેક્ટ ક્યારે ચાલુ થવાનું છે અને જે વાવણી થવાની છે એ કેટલા ફેઝમાં એટલે કે કેટલા તબક્કામાં થવાની છે એની એક્ઝેક્ટ તારીખ સાથે આપણે માહિતી મેળવવાની છે, જેથી કરીને ખેડૂત મિત્રો આપણે માહિતીમાં ખબર પડી શકે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ માહિતીની માહિતી આપણે મેળવીએ છીએ. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ એક્ઝેક્ટ ચોમાસું ક્યારે ચાલુ થવાનું છે, કેટલા તબક્કામાં વાવણી કરવાની છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે કે ભાઈ આ મે મહિનાના એન્ડિંગમાં ખૂબ ઘણા એવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે, પવન સાથે આવે, વાવાઝોડા સાથે આવે એવી શક્યતાઓ રહેલી છે અને એ આવે એવું લાગી પણ રહ્યું છે હવામાન અને વાતાવરણ જોતા. હવે જે ખેડૂત મિત્રો એવું વિચારી રહ્યા છે કે ભાઈ વાવણી એક્ઝેક્ટ કયા સમયે કરવી, તો જનરલી આપણા ગુજરાત રાજ્યની અંદર પંદર જૂન આજુબાજુ વાવણી થઈ જતી હોય છે. પણ આ વખતની વાવણી આપણે ગણીએ તો એ સત્તર જૂનથી લઈને જે બાવીસ જૂન જે છે છઠ્ઠા મહિનાની અંદર, એમાં પહેલા ફેઝ એટલે કે પહેલા તબક્કામાં વાવણી અમુક અમુક વિસ્તારોમાં થશે. ત્યાર પછી જે વિસ્તાર બાકી રહી ગયા હોય એ વિસ્તારમાં બાવીસ ત્રેવીસ જૂનથી લઈને ત્રીસ જૂન એટલે કે છઠ્ઠો મહિનો જ્યારે એન્ડિંગ થતો હોય ત્યારે બીજા તબક્કામાં સત્તાવાર પૂરા પૂરા ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં સારી એવી વાવણી થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી કેરળના નજીકના દરિયાકાંઠે ચાલુ થઈ ગઈ છે. કેરળમાં અત્યારે ચોમાસું પણ પહોંચી ગયું છે, એને આવતા વાર લાગી શકે એવું નથી, પણ જે રીતે સારી એવી વાવણી થવી જોઈએ એ આ મુજબ વાવણી થશે. એટલે ખેડૂત મિત્રોને એ જ ધ્યાનમાં રાખવાનું કે અત્યારે વરસાદ ખૂબ ધોધમાર આવે છે. અત્યારે આપણે કહીએ તો જમીનમાં પણ ગારો એટલો બધો થઈ ગયો છે કે હાથી હાલે એવું નથી, કેમ કે અત્યારે હાથી હાંકીએ તો ટોર પણ બેસી જાય અને ખડનો ઉગાવો પણ સારો એવો થઈ ગયો છે, એટલે નિંદામણ પણ આપણે કરવું જરૂરી છે. પણ આ સારા એવા વરસાદ માની લો કે પાંચ દિવસ દસ દિવસ માવઠાના વરસાદ પડે તો એમાં વાવણી કરવામાં ખેડૂત મિત્રોને ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે મોંઘું દાટ આપણે માર્કેટમાંથી બિયારણ લઈએ છીએ અને મગફળી વાવતા ખેડૂત મિત્રોને તો બિલકુલ નિરાત રાખવાની જરૂર છે, કેમ કે વાવણી જે સાચી એવી અને સારી એવી એક્ઝેક્ટ થવાની છે એ થવાની છે જૂન મહિનામાં. એટલે અત્યારે ગમે એવો સારો વરસાદ પડે તો વચ્ચે સારો એવો બ્રેક આવશે, તડકો પડશે તો એમાં પાક ઉગવામાં આપણે નુકસાની થઈ શકે તેવું છે. એટલે આ ખેડૂત મિત્રોને ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.